દોસ્તો, જય અલખ ધણી, જય અલખ ધણી, જય અલખ ધણી. દોસ્તો, હરિગુરુ સંત મહાપુરુષોની વાત આપણે ઘણા એક સમયથી સાંભળી આવતા છીએ, જેમાં સંતોએ આત્માનું જિક્ર કર્યું છે, આત્માને બતાવવામાં આવે છે, આત્માનું નામ લેવામાં આવે છે. પરંતુ એ બધી વાહિયાત વાતો છે. બુદ્ધિસ્ટ મહાપુરુષોએ, બૌદ્ધિક મહાપુરુષોએ તો એ ત્યાં સુધી કીધું છે કે ભાઈ, ઈશ્વરને માનવાવાળા લોકો જે રહ્યા એ અજ્ઞાન છે, કારણ કે કોઈએ જોઈ નથી વાસ્તવિકતાને, કોઈએ હકીકતને જોઈ નથી. કારણ કે આ શરીર જે છે એને સાબિત રાખવા માટે ઘણી બધી અંદરની સાધનો કામ કરે છે, પણ જેમાં પાંચ પ્રકારના જે આ વાયુ છે, પ્રાણ, અપાન, ઉદાન, વ્યાન અને સમાન. હવે જો આ પાંચ પ્રકારના વાયુ છે, એમાં આ શરીરમાં સંચાલન કરવા માટેની ચેતના આપવાવાળી જો કોઈ હસ્તી હોય તો એ પ્રાણવાયુ છે. કારણ કે વૈજ્ઞાનિક લોકોએ પણ એ સાબિત કર્યું છે. જ્યારે વૈજ્ઞાનિક લોકો ચંદ્રલોકમાં ગયા હતા, આપણે એવું સાંભળ્યું છે, ત્યારે ત્યાં એ આપણને અહીંયા જેને આપણે પ્રાણવાયુ કહીએ છીએ, એ વૈજ્ઞાનિક લોકો જેને ઓક્સિજન કહે છે, આ ઓક્સિજન જેટલા માત્રામાં હોવો જોઈએ એટલો ચંદ્રલોક પર જવા માટે નથી. જેથી કરી અને એ વૈજ્ઞાનિકો ઉપર જવા માટે ઓક્સિજનના બાટલા સાથે લઈ જવા પડ્યા હતા. એટલે આ મને ને તમને જીવાડવાવાળી કોઈ વાત હોય તો એ છે ઓહંગ નામનો શ્વાસ.
આ શ્વાસ જીવને મહાપુરુષો કહે છે કે જીવને શ્વાસ તણી છે સગાઈ. આ જીવને શ્વાસની સગાઈ છે. શ્વાસ અને ઉચ્છ્વાસ એ બે બંધ થઈ જાય એટલે જીવની ગતિ શૂન્ય થઈ જાય. કારણ કે જીવ એવું એ અજ્ઞાન છે. આપણે ગયા વખતે પણ કીધું હતું કે ઘર અને ઓસરી એ બે મુદ્દા છે, એમ જીવ અને શિવ એ બે મુદ્દા છે. તો આ ભડું નીકળી જાય તો ઓસરી મટી જાય અને ઘરે મટી જાય. એમ જીવ અને ઈશ્વર આ બંનેની વચ્ચે અજ્ઞાનનો પડદો પડ્યો છે. એ કોઈ જ્ઞાની પુરુષ, અધિકારી પુરુષ જો મને ને તમને મળે તો એ જીવ અને શિવની જે મને ને તમને ભ્રાંતિ છે એ આપણું અજ્ઞાન છે. આ અજ્ઞાનને આ મહાપુરુષો, આ અધિકારી પુરુષો જો મળે તો આ આપણી ભ્રાંતિમાંથી આપણને મુક્તિ આપે અને સાબિત કરી બતાવે કે ભાઈ તું નથી જીવ યા નથી શિવ, પણ એક તત્વસાર છો તું. તારી સિવાય, તારા તત્વ સિવાય આ વિશ્વમાં કોઈ પણની હેસિયત નથી. એટલે તું તારી ઓળખ કરી લે. તારા સ્મરણ સિવાય, તારી યાદી સિવાય તારે બીજું કંઈ જ કરવાનું નથી. બસ આપણો લક્ષ્ય ફેરવવાનો છે. અને મારો તમારું લક્ષ્ય ફેરવવા માટે કોઈ નિષ્ઠાવાન કે શ્રોત્રિય બ્રહ્મનિષ્ઠ એવા અધિકારીના સાનિધ્યમાં જવું પડે અને આપણા સંશયોનું સમાધાન એ મહાપુરુષ કરાવી શકે. જ્યારે જ્યાં સુધી આપણું લક્ષ્ય હરેક જગ્યાએ ભ્રમણ કરી રહ્યું છે ત્યાં સુધી તમને કે મને આપણી પોતાની ખોજ કરી શકવાની ક્ષમતા નહીં આવે. હવે જ્યારે મારે ને તમારે પોતાની ખોજ કરવાની ક્ષમતા લાવવી હોય તો આપણે કોઈ નિષ્ઠાવાન અને શ્રોત્રિય બ્રહ્મનિષ્ઠ એવા અધિકારી પુરુષને મળવું પડશે અને એને મળતાની સાથે આપણે એને વંદન કરીએ. કારણ કે આ બધી બાબતો જે રહી ને એ આંચકો મારીને નહીં મળે. એમાં તો મને તમને જો આ વાતનો લક્ષ લેવો હોય આનો અનુભવ કરવો હોય તો ભીતરથી પૂરો પ્રેમ જાગવો પડે. અને જો મને તમને આ વાતને સમજવા માટે, આ વાત ધ્યાનમાં લાવવા માટે જે આપણું લક્ષ સૌ તરફ ભટકી રહ્યો છે, ત્યાંથી મૂળ ઘરે વાળવા માટે આપણી પિતરમાં એને પામવા માટે અઢળક પ્રેમની જરૂર છે. અને એ પ્રેમ જાગ્યા પછી કાયમ વધે નહીં, ઘટે નહીં, સરખે ભાગે રહે કીર્તારા. આ પ્રેમ એકવાર જાગી જાય પછી પરમ તત્વ જે છે, જે જાગેલી મહાપુરુષની હસ્તી, જે અધિકારી પુરુષ જાગૃત છે, એના ચરણોમાં શીશ નમાવી અને આપણે માંગે કરવી જોઈએ કે હે મહાપુરુષ, અમને અમારી ઝાંખી કરાવો, અમને અમારા દીદારના દર્શન કરાવો, અમને અમારી ખોજ પર લઈ જાઓ. અમારે દુનિયાની કોઈ ચીજની જરૂર નથી. અમારે કોઈ પણ વીર પીર પૈગંબરો હોય તો એની જરૂર નથી. અમારે કોઈ પણ આ દેવ દેવી દેવતા વીર પીર પૈગંબરો એટલે કે 33 કરોડ દેવ હોય, 64 જોગણી હોય, 10 અવતાર હોય, कोई भी હોય, हमें किसी की आवश्यकता नहीं है, हमें किसी की ज़रूरत नहीं है। हमें ज़रूरत है तो है महापुरुष, आप जागृत हो, हमें जागृत कीजिए और हमें आपके सिवा और हमारी खोज हमें साबित करके दिखाए, हम आपके ऋणी रहेंगे। बस यही बड़ी बात है, क्योंकि दुनिया में कोई नहीं देव है, देवी है, वीर है, पैगंबर है, ये कुछ भी नहीं है। ये जो ब्राह्मणवाद थे, ये समाज ने उलझाने के लिए, अपनी रोटी के लिए सबको भ्रमित करके रखा है।
तो इस ભ્રમણા સે બહાર આને કી જરૂરત હૈ. અને આ ભ્રમણામાંથી બહાર આવવા માટે બીજી કોઈ જરૂર નથી. જરૂર ફક્ત એટલી છે કે તમે તમારી ઓળખાણ કરો, તમે તમને ઓળખી લો, તો આ જગતના ચોકમાં બીજો કોઈ નથી. અને સદગુરુ ભીમ સાહેબે મહાપુરુષ અધિકારી એવા ભીમ સાહેબે જીવનને સંદેશો ભેજે કે હે જીવન, આ પાંચ તત્વ ત્રણ ગુણ, એમાં 25 લેજે વિચારી, પછી હે જીવન મથન કરી લેજે એના મૂળના, એમાંથી તત્વને લેજે એક તારી. હે જીવન, આ પાંચ તત્વ, ત્રણ ગુણ, 25 પ્રકૃતિઓ મળી અને 33 થાય છે. એ 33નું મૂળ કોણ છે? જો મૂળ હૈ વો તત્વ હૈ. ઇન તત્વને સમજી લે તો તારી જ વાત છે, યા બીજો કોઈ છે નહીં. હે જીવન, આ સંદેશો છે સતલોકનો, ભીમ સાહેબે ભેજો. જીવન તમે એને લગન કરીને લેજો. હે જીવન, આ સંદેશો સતલોકનો છે અને ભીમ સાહેબે તને મોકલાવ્યો છે, પણ તું આને લગન કરીને લેજે, પ્રેમ ધરીને લેજે. કારણ कि जो बात है ये प्रेम के सिवाय नहीं मिलती है। इसीलिए हम आपसे गुजारिश करते हैं, आप किसी को, हम और तुम किसी महापुरुष के सानिध्य में जाने के लिए दिल से और अपने भीतर से प्रेम प्रकट करके इन जागृत पुरुषों के सानिध्य में जाना पड़ेगा। अरे वो जागृत पुरुष तो जो है वो मुझे और तुम्हें सत्य की राह बताएंगे। और ये घूमता रहा हो मेरा और आपका लक्ष्य उसको वापस अपने निधि स्वरूप में साबित करके दिखाते हैं। इसीलिए हम आपसे गुजारिश करते हैं, ये सब अंधविश्वास को छोड़ दिया जाए, अपनी जिंदगी को बर्बादी की ओर न ले जाइए और बौद्धिस्ट महापुरुष के चरणों में जाइए, वो अपनी आज़ादी बताएंगे और अपनी आज़ादी के सिवा और कुछ भी नहीं है। जिस दिन हमें और तुम्हें अपनी खोज, अपना ही दीदार कोई महापुरुष दिखा दे, इस वक्त ये सब अंधकारमय जिज्ञासा वाली जो बात थी ये खत्म हो जाएंगे। अज्ञानता पूर्वक जो आप जिसको सेवन करते हो वो भी खत्म हो जाएंगे, क्योंकि तुम्हारे सिवा और कोई है ही नहीं। मेरे भीतर से और दिल से कहता हूं मैं कि तुम्हारे और कोई है नहीं इस दुनिया में, फिर भी तुम किसको वंदन करते हो, भक्ति किसकी करते हो, ये तो पता ही नहीं है मुझे और तुम्हें। बस ये लोगों जो है, भ्रमित करने वाले लोग जो है वो कहते हैं, फिर हम और तुम इनकी बातों में आ जाते हैं। इसीलिए अब जागृत हो जाना ज़रूरी है और सबको जागृत हो जाना ज़रूरी है। और जो अपने महापुरुषों ने कहा है, संदेश दिया है, वही संदेश उठाओ, उसकी बातें पर चलना शुरू किया जाए तो बहुत कुछ बात अच्छी हो जाएंगे। बस आज के यह वीडियो में हम इतना ही कहकर रुकता हूँ और आप सभी को मेरी ओर से जय अलख धणी, जय अलख धणी, जय अलख धणी।